નમસ્તે. પૂર્વ પ્રાથમિક શિક્ષણની સત્તર થીમ પર આધારિત આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. બાળકોના સર્વાંગી વિકાસ માટેની આ સચિત્ર માર્ગદર્શિકા પ્રસ્તુત કરે છે ICDS શાખા, મહાનગરપાલિકા, જૂનાગઢ. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી બે હજાર વીસ મુજબ ત્રણથી છ વર્ષના બાળકોનો મગજનો વિકાસ સૌથી ઝડપથી થાય છે. એટલે જ પુસ્તકીય જ્ઞાનને બદલે ખેલકૂદ અને પ્રવૃત્તિથી દ્વારા શિક્ષણ આપવું એ અમારો મુખ્ય ઉદ્દેશ છે. ચાલો શરૂઆત કરીએ. થીમ એક, હું અને મારું કુટુંબ. આ થીમ દ્વારા બાળક પોતાની ઓળખ અને પારિવારિક સંબંધો સમજવા લાગે છે. મમ્મી, પપ્પા, દાદા, દાદી, ભાઈ અને બહેન સાથે પ્રેમ અને સહકારની ભાવના વિકસે છે. થીમ બે, પાડોશ અને સમાજ. બાળક ઘરની બહારની દુનિયા ઓળખે છે. ડોક્ટર, પોલીસ, ટપાલી અને સફાઈ કામદાર જેવા સામાજિક મદદગારોનું મહત્વ સમજે છે. થીમ ત્રણ, ખોરાક. પૌષ્ટિક આહારની સમજ કેળવવી ખૂબ જરૂરી છે. અનાજ, કઠોળ, દૂધ અને લીલા શાકભાજીનું મહત્વ બાળક સરળતાથી શીખે છે. થીમ ચાર, શાકભાજી. વિવિધ રંગ અને સ્વાદવાળી શાકભાજીની ઓળખ. શાકભાજી ખાવાના ફાયદા બાળકો આનંદથી સમજે છે. થીમ પાંચ, મારું શરીર. શરીરના અંગો અને પાંચ ઇન્દ્રિયોની ઓળખ, સાથે વ્યક્તિગત સ્વચ્છતા અને ગુડ ટચ, બેડ ટચની સમજ. થીમ છ, પ્રાણીઓ. પાલતુ અને જંગલી પ્રાણીઓ વચ્ચેનો ભેદ. પ્રાણીઓ પ્રત્યે પ્રેમ અને સંવેદનશીલતા વિકસે છે. થીમ સાત, પક્ષીઓ. રંગબેરંગી પીંછા, મીઠા અવાજો અને માળાની ઓળખ. જીવદયા અને અવલોકન શક્તિ વિકસે છે. થીમ આઠ, ઝાડ અને છોડ. વૃક્ષો આપણા મિત્રો છે. બીજ રોપણ જેવી પ્રવૃત્તિઓથી પર્યાવરણ વરણ પ્રત્યે પ્રેમ વધે છે. થીમ નવ, સુરક્ષા. રસ્તા, આગ, વીજળી અને અજાણી વ્યક્તિથી સાવચેતી રાખવાની સમજ. થીમ દસ, મારો દેશ. તિરંગો, રાષ્ટ્રીય ગીત અને ગાંધીજી વિશે જાણકારી. બાળક ગર્વથી કહે, "હું ભારતીય છું." થીમ અગિયાર, ઋતુઓ. શિયાળો, ઉનાળો અને ચોમાસું. ઋતુ મુજબના કપડાં અને ખોરાકની સમજ. થીમ બાર, પૃથ્વી અને સૃષ્ટિ. સૂર્ય, ચંદ્ર, તારા અને દિવસ રાતની સમજ. થીમ તેર, હવા. હવા દેખાતી નથી, પણ જીવન માટે જરૂરી છે. રમતો દ્વારા શીખવાની મજા. થીમ ચૌદ, ફળો. વિવિધ ફળોના રંગ, સ્વાદ અને પોષણની માહિતી.
થીમ પંદર, પાણી. જળ એ જ જીવન. પાણી બચતની સારી ટેવ. થીમ સોળ, વાહન વ્યવહાર. જમીન, જળ અને આકાશ માર્ગના વાહનો. મુસાફરીની સાવચેતી. થીમ સત્તર, કપડાં. વિવિધ કપડાં અને સંસ્કૃતિની ઓળખ. સ્વચ્છ કપડાં પહેરવાની ટેવ.
આ સત્તર થીમ માત્ર વિષયો નથી,
પણ બાળકના જીવનના અનુભવો છે. આવો, સૌ સાથે મળીને બાળકોના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરીએ. આભાર.